Sneh na Spandan, Sneh na Spandan.
સામાન્યકાળના સાતમા અઠવાડિયાનો શનિવાર. ધર્મસભા આજે સંત બેડા, સંત સાતમા ગ્રેગોર અને પાઝીના સંત મારિયા મેગ્ડલેનનું પર્વ ઉજવે છે. ઈસુ બાળકોને પોતાની પાસે આવકારી આપણને બાળ સહજ વૃત્તિ ધારણ કરવા કહે છે, જેથી આપણે ઈશ્વરના રાજ્યમાં પ્રવેશ પામી શકીએ. સાંભળીએ સંત માર્કકૃત શુભ સંદેશ, અધ્યાય દસ, કડી તેરથી સોળ.
ઈસુ માથે હાથ ફેરવે એ હેતુથી એકવાર લોકો નાના બાળકોને તેમની પાસે લઈ આવતા હતા, ત્યાં શિષ્યોએ તેમને વઢી નાખ્યા. એ જોઈને ઈસુએ ગુસ્સે થઈને શિષ્યોને કહ્યું.
બાળકોને મારી પાસે આવવા દો, એમને રોકશો નહીં, કારણ ઈશ્વરનું રાજ્ય એમના જેવાઓનું જ છે. હું તમને ખાતરીથી કહું છું કે જે કોઈ બાળક જેવો બનીને ઈશ્વરના રાજ્યનો સ્વીકાર નથી કરતો તે કદી તેમાં પ્રવેશ પામવાનો નથી.
પછી તેમણે બાળકોને બાથમાં લઈ હાથ ફેરવીને આશીર્વાદ આપ્યા.
Sneh na Spandan, Spandan.
શિષ્યો બાળકોને ઈસુ પાસે આવતા રોકે છે. ઈસુ શિષ્યોની આ પ્રવૃત્તિને વખોડી કાઢે છે. શિષ્યો બાળકોને ઈસુ પાસે આવતા કેમ રોકે છે તેનું કારણ જણાવવામાં આવ્યું નથી. પણ ઈસુ શિષ્યોની આ પ્રવૃત્તિને કેમ વખોડી કાઢે છે એ કારણ કહેવામાં આવ્યું છે. કારણ ઈશ્વરનું રાજ્ય બાળકોના જેવાઓનું છે. ઈશ્વરનું રાજ્ય એટલે ઈસુ. ઈસુ બાળકોના છે. બાળકો ઈસુ સાથે ગાઢ સંબંધે બંધાઈ શકે છે. બાળક આધારિત છે. જો આપણામાં આવો સ્વભાવ આવે તો આપણે સહેલાઈથી ઈસુ સાથે જોડાઈ શકીએ. બાળકને આ આધારિતપણામાં નાનમનો અનુભવ નથી થતો. ઉલટું બાળક ચાલી શકવા સક્ષમ છે, છતાં પપ્પા કે મમ્મી ઊંચકી લે અથવા બાબા ગાડીમાં બેસાડે એવો હઠાગ્રહ કરે છે. આપણે પણ પ્રભુ પર આધાર રાખવામાં નાનમ ના અનુભવીએ તો ઈસુ સાથે ગાઢ સંબંધે બંધાઈ શકીએ.
બાળક જ આશીર્વાદ માગે, કારણ બાકીના બધા એના કરતાં મોટા છે. બાળકના જેવી માનસિકતા આપણામાં આવે તો આપણે અન્યોને આપણા કરતાં મોટા ગણવા લાગીએ. કોઈક ઉંમરને કારણે મોટા તો કોઈક જ્ઞાનને કારણે મોટા, કોઈક પદવીને કારણે મોટા તો કોઈક અવસ્થાને કારણે મોટા. બાળકમાં આવી નમ્રતા સહજપણે છે. આપણે એવી નમ્રતા વિકસાવવી પડે. નમે તે સૌને ગમે. બાળક વર્તમાનમાં જ રાચનાર છે, એટલે એ જીવનને ભરપૂરપણે માણે છે. બાળક વીતી ગયેલા ભૂતકાળનું વિશ્લેષણ કરતું નથી, એટલે એને વીતી ગયેલાનો વસવસો નથી. આપણે જાણીએ છીએ કે આપણે આપણો ભૂતકાળ બદલી શકીએ એમ નથી. જે થયું તે ન થયું થવાનું નથી. જો આપણે બાળક જેવી વૃત્તિ વિકસાવીએ તો ભૂતકાળને ભૂલી વર્તમાનમાં સંપૂર્ણપણે જીવી શકીએ. બાળક ભવિષ્યની યોજનાઓમાં ગૂંચવાઈ જવાને બદલે વર્તમાનને જ માણે છે. ક્યારેક આપણે ભાવિની ઝાઝી ચિંતા કરીએ છીએ, ક્યારેક વાસ્તવિકતા કરતાં કલ્પના વધારે ડરામણી હોય છે. જો આપણામાં બાળકના જેવું માનસ આવી જાય તો આપણે ભવિષ્યકાળ જ્યારે વર્તમાનકાળ બનશે ત્યારે જ તે પર ધ્યાન આપવાનું કરી શકીશું. સમયને આપણે રોકી શકતા નથી. વર્તમાનનો સદુપયોગ કરવામાં જ શાણપણ છે. બાળક આ સત્ય આપણને શીખવી શકે છે.
આવો બેરું, આવો બેરું, આવો બેરું, આવો બેરું, આવો બેરું, ભેળા મળી માંડીએ ઈસુજીની વાત. સોનલ વરણી સવાર ઉગે ને વીતે અંધારી કઈ રાત. આવો બેરું, આવો બેરું, આવો બેરું, આવો બેરું, આવો બેરું, ભેળા મળી માંડીએ ઈસુજીની વાત. સોનલ વર્ણી સવાર ઉગે ને વીતે અંધારી કઈ રાત. આવો બેરું, આવો બેરું, આવો બેરું, આવો બેરું. સોનલ વર્ણો સૂરજ ઉડાડે દિશ દિશાએ ગુલાલ. સોનલ વર્ણો સૂરજ ઉડાડે દિશ દિશાએ ગુલાલ. ફૂલ ફૂલની ફોરમમાં વહેતું ઈસુજીનું એવા. ફૂલ ફૂલની ફોરમમાં વહેતું ઈસુજીનું એવા. ઈસુજીના મહિમાને વેડે પવન કણ કણમાં. આવો બેરું, આવો બેરું, આવો બેરું, આવો બેરું, આવો બેરું, ભેળા મળી માંડીએ ઈસુજીની વાત. સોનલ વર્ણી સવાર ઉગે ને વીતે અંધારી કઈ રાત. આવો બેરું, આવો બેરું, આવો બેરું, આવો બેરું.